જટિલ પેશી. જટિલ પેશી એ એક કરતા વધુ પેશીનો સમૂહ છે, એટલે કે તેમાં એક કરતા વધુ પેશીઓ આવેલી હોય છે અને તેઓ સમાન ઉત્પત્તિ ધરાવે છે અને ભેગા મળીને એક એકમ તરીકે કાર્ય કરે છે. દાખલા તરીકે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો સૌથી પહેલા જોઈએ જલવાહક પેશી. તો જલવાહક પેશીઓમાં સૌથી પહેલા તો કાર્ય જોઈએ તેઓનું. તો જલવાહક પેશીનું કાર્ય છે પાણી અને ખનિજ ક્ષારનું મૂળમાંથી વનસ્પતિના અન્ય ભાગો તરફ વહન. તો પાણી અને ખનિજ ક્ષારનું મૂળમાંથી, એટલે કે મૂળ દ્વારા શોષણ થાય ત્યાંથી વનસ્પતિના અન્ય ભાગો એટલે કે પ્રકાંડ અને પર્ણ સુધી વહન કરવાનું કાર્ય જલવાહક પેશીનું હોય છે. હવે જલવાહક પેશી એ બે પ્રકારની હોય છે, જલવાહિનિકી અને જલવાહિની. તો એ બંને વચ્ચે શું ફરક છે તે જોઈએ. જલવાહિનિકી અને જલવાહિની. તો સૌથી પહેલા જોઈએ જલવાહિનિકી. તો જલવાહિનિકી એ ત્રિઅંગી અને અનાવૃત બીજધારી વનસ્પતિમાં જોવા મળે છે, જ્યારે જલવાહિની એ આવૃત બીજધારી વનસ્પતિમાં જોવા મળે છે. આ ઉપરાંત જલવાહિનિકીમાં જોઈએ તો જ્યારે જલવાહક પેશીનું બંધારણ થતું હોય ત્યારે તેના દ્વિતીય દિવાલ પરનું સ્થૂલન થાય છે, આથી તેઓ કોષરસ ગુમાવીને મૃત બને છે.
તો અહીં એટલે કે જલવાહિનિકી અને જલવાહિનીમાં દ્વિતીયક દિવાલ મૃત બને છે. હવે અહીં જલવાહિનિકીમાં તેના છેડા અણીદાર હોય છે અને એકબીજા ઉપર આચ્છાદિત હોય છે. આ રીતે જલવાહિનિકીમાં છેડા અણીદાર અને એકબીજા ઉપર આચ્છાદિત હોય છે, જ્યારે જલવાહિનીમાં છેડા અણીદાર નથી હોતા, પરંતુ તેઓ ખુલ્લા હોય છે અને એકબીજાને આસપાસ રીતે ગોઠવાઈને એક સળંગ સ્તંભ અથવા તો લાંબી રચના કરે છે. તો અહીં છેડા ખુલ્લા હોય છે અને સળંગ ગોઠવાઈને લાંબી રચના કરે છે. તો જલવાહિની અને જલવાહિનિકીમાં આ બંને મુખ્ય તફાવત છે. આ બંનેનું કાર્ય તો એક જ છે કે પાણીનું વહન કરવું. હવે જલવાહિનીઓ મૃદુતક કોષો ધરાવે છે. જલવાહક પેશી અથવા તો જલવાહિની એ જીવંત મૃદુતક કોષો ધરાવે છે અને તે બીજું કાર્ય જોઈએ તો જલવાહક પેશીનું અન્ય કાર્ય છે સંગ્રહ કરવાનો. કોનો સંગ્રહ? તો કે સ્ટાર્ચ, લિપિડ, ટેનિન અને અન્ય સ્ફટિક પદાર્થોનો સંગ્રહ કરવાનું કાર્ય જલવાહક પેશીનું હોય છે.
આ ઉપરાંત જલવાહક પેશી સુલિત દિવાલ ધરાવવાને કારણે યાંત્રિક મજબૂતાઈ પણ આપે છે. તો આમ જલવાહક પેશીનું કાર્ય છે પાણીનું અને ખનિજ ક્ષારોનું વહન કરવાનું, પદાર્થોનો સંગ્રહ કરવાનો અને યાંત્રિક મજબૂતાઈ પૂરી પાડવાનું. તો આ થઈ જલવાહક પેશી. હવે જોઈએ અન્નવાહક પેશી. અન્નવાહક પેશી માટે જોઈએ તો સૌથી પહેલા તો અન્નવાહક પેશી એ તૈયાર ખોરાકનું વહન કરે છે. હવે આવૃત વનસ્પતિ અને અનાવૃત વનસ્પતિ વચ્ચે અન્નવાહક પેશીમાં તફાવત છે. તો સૌથી પહેલા જોઈએ તફાવત. આવૃત બીજધારી વનસ્પતિ અને અનાવૃત બીજધારી વનસ્પતિ વચ્ચે. તો સૌથી પહેલા તો આવૃત બીજધારી વનસ્પતિ, તો તેમાં અન્નવાહક એ ચાલની નલિકાઓ ઉપરાંત સાથી કોષો, અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓ ધરાવે છે. જ્યારે અનાવૃત બીજધારી વનસ્પતિમાં અન્નવાહક પેશી એ ચાલની નલિકા અને સાથી કોષો ધરાવતી નથી, પરંતુ તે આલ્બ્યુમિન કોષો અને ચાલની કોષો ધરાવે છે. તો આ બંને મુખ્ય તફાવત આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી વનસ્પતિઓ વચ્ચે હતો. હવે અન્ય બાબત જોઈએ અન્નવાહક પેશીની, તો અન્નવાહક પેશીમાં જે મૃદુતક છે, અન્નવાહક મૃદુતક, તેનું કાર્ય જોઈએ તો અન્નવાહક મૃદુતક એ લાંબા અણીદાર નલિકા જેવા કોષોનું બનેલું છે. આ ઉપરાંત તે ઘટ્ટ કોષરસ અને કોષ કેન્દ્ર પણ ધરાવે છે. હવે તેનું કાર્ય જોઈએ. અન્નવાહક મૃદુતકનું કાર્ય છે સંગ્રહ કરવાનો. તો મૃદુતક કોષો શ્લેષ્મ, રાળ, ક્ષીર જેવા પદાર્થોનો સંગ્રહ કરે છે. હવે બીજું જોઈએ અન્નવાહક તંતુઓ અથવા અન્નવાહક દ્રઢોતક, કે જે તંતુઓ સ્વરૂપે હોય છે. તે તંતુઓ છે અને તેનું કાર્ય જોઈએ તો સૌથી પહેલા તો તેની રચના જોઈએ તો આ તંતુઓ ખૂબ લાંબા, અશાખિત અને અણીદાર ટોચ ધરાવે છે અને તેનું કાર્ય તેનું કાર્ય છે યાંત્રિક મજબૂતાઈ પૂરી પાડવાનું. આમ અન્નવાહક મૃદુતક અને દ્રઢોતક બંનેના જુદા જુદા કાર્યો છે. હવે અન્નવાહક પેશી જોઈએ. સૌથી પહેલા આકૃતિ જોઈએ. આકૃતિ ઉપરથી જોવા મળે છે કે અન્નવાહક પેશી એ લાંબી અને નળિકા એટલે કે નલિકાકાર રચના છે, એટલે કે નળાકાર રચના છે અને તેઓ એકબીજાને લંબ અક્ષે ગોઠવાયેલા કોષોની બનેલી છે, એટલે કે એક પછી એક કોષો દ્વારા ગોઠવાયેલી હોય છે. આ ઉપરાંત બધા કોષોને જુદી પાડતી, એટલે બે કોષોને ક્રમિક રીતે એકબીજાથી જુદી પાડતી રચના છે ચાલની પટ્ટિકા, કે જે છિદ્રાળુ હોય છે. તો અહીં આકૃતિમાં આ છે ચાલની પટ્ટિકા કે જે છિદ્રાળુ રચના છે અને તે છિદ્રોને કહે છે ચાલની છિદ્ર. હવે આ ચાલની નલિકાઓ સાથી કોષો સાથે સંકળાયેલી હોય છે. તો આ છે સાથી કોષ, આ છે ચાલની નલિકા. આ સમગ્ર જે લાલ કલરનો વિસ્તાર છે એ સમગ્ર ચાલની નલિકા છે. અને ચાલની નલિકાના કોષોને ચાલની પટ્ટિકા છૂટી પાડે છે. તો આ રીતે અન્નવાહક પેશીની રચના હોય છે.